સુરત શહેરની અંદર ટ્રાફિકને લઈને છેલ્લા ઘણા સમયથી ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં ટ્રાફિક સિગ્નલનું પાલન કરવામાં આવે અને વાહન ચાલકો રોંગ સાઈડમાં ન આવે તેમજ હેલ્મેટ પહેરવાનું ફરજિયાત રાખે, આ પ્રકારના નિયમો વાહન ચાલકો યોગ્ય રીતે પાલન કરે તેના માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. જો કે હવે રાજ્ય ગૃહમંત્રીના સૂચન મુજબ પોલીસ નિયમ ભંગ કરનારાઓ સામે એફઆઈઆર સુધીનો ગુનો દાખલ થશે. આવનાર વર્ષમાં સુરતીઓ માટે ટ્રાફિક નિયમોને પાલન કરનારું વર્ષ પુરવાર થશે, કારણ કે હવે રાજ્ય સરકાર ટ્રાફિક નિયમનને લઈને ખૂબ સખ્તાઈથી પગલાં લેવા માટેની તૈયારી કરી રહી છે. જેના ભાગ સ્વરૂપે આજે રાજ્ય ગૃહમંત્રી દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનર અને મ્યુનિસિપલના અધિકારીઓ તેમજ પોલીસના અધિકારીઓ સાથે સંયુક્ત રીતે બેઠક કરીને ટ્રાફિક નિયમન વિશે વિસ્તૃત બેઠક કરી હતી. સુરત શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિક એક મોટો પડકાર બની રહ્યું છે અને સુરત પોલીસ કમિશનર અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ટ્રાફિક નિયમનને લઈને ટ્રાફિક સિગ્નલ અને ટ્રાફિક સર્કલ નાના કરવા કે દૂર કરવાના માટેના નિર્ણયો કર્યા હતા. જે મુજબ કામ પણ સુરત શહેરમાં છેલ્લા ચારથી પાંચ મહિનામાં જોવા મળી રહ્યું છે અને ટ્રાફિક સિગ્નલ લગાડ્યા બાદ શહેરમાં અકસ્માતો ઓછા થયા છે, પરંતુ હજુ ઘણા લોકો સતત ટ્રાફિક સિગ્નલ તોડતા હોવાનું જણાઈ આવ્યું છે. તેમજ લોકો રોંગ સાઈડ ઉપર પણ ખૂબ મોટા પ્રમાણે પ્રમાણે વાહન હંકારી રહ્યા છે, જેને કારણે શહેરમાં અકસ્માતો પણ થતા હોય છે. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને લોકો હવે ગંભીરતાથી ટ્રાફિક નિયમોનું પાલન કરે તે માટે ખાસ પોલીસ દ્વારા તકેદારી લેવામાં આવી રહી છે, કારણ કે આવનારા દિવસોમાં પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિક નિયમનું નિયમનનું પાલન ન કરનારા લોકો સામે કડકાઈથી પગલાં લેવા માટેની તૈયારી કરી દેવામાં આવી છે અને જેમાં ખાસ કરીને આગામી મહિનાથી ખાસ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવનાર છે.